ઘરના દીકરા ઘંટી ચાટે પારકાને આંટો, તે પ્રકારની કહેવત ગુજરાત સરકાર પર સાર્થક થઈ રહી છે. કેમ કે Chhotaudepur જિલ્લાના એકલવ્ય મોડેલ શાળામાં જેવી રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા આરોપ કરવામાં આવ્યા છે કે એકલવ્ય મોડેલ સ્કૂલમાં હિન્દી મીડિયમના શિક્ષકો ગુજરાતી શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે અને આ શિક્ષકો અન્ય રાજ્યમાંથી આવ્યા હોવાની વાત પણ સામે આવી છે. જ્યારે બીજી તરફ ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમના દ્વારા કાયમી ભરતી કરવા માટે છેલ્લા ઘણા સમયથી આંદોલન ચલાવવામાં આવી રહ્યા છે, માંગણી કરવામાં આવી રહી છે અને હવે સરકારે તારીખ તો જાહેર કરી છે, પરંતુ ક્યારે ભરતી થશે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. પરંતુ હાલ જેવી રીતે અન્ય રાજ્યના શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે અને ગુજરાતના શિક્ષકોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે, ઢસડવામાં આવી રહ્યા છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. અને હવે Chhotaudepur જિલ્લામાં જેવી રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર મેદાને આવ્યા છે અને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Chhotaudepur જિલ્લામાં ફરી એકવાર સરકારની આંખ ઉઘાડે તે પ્રકારની ઘટના સામે આવી છે. કેમ કે Chhotaudepur જિલ્લામાં આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં શાળા તો ગુજરાતી માધ્યમિક છે, પરંતુ ત્યાં અભ્યાસ કરાવતા શિક્ષકો હિન્દી મીડિયમના હોવાની વાત સામે આવી છે અને આવા આરોપ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા લગાવવામાં આવ્યા છે. જણાવી દઈએ, chaitar vasava છે તેઓ Chhotaudepur જિલ્લાની મુલાકાતે છે. તેમણે નાણાં અને રોડ રસ્તાનો જે પ્રશ્ન હતો, એક વર્ષની અંદર જ આ નાણાં રોડ રસ્તા ભ્રષ્ટાચારને તૂટ્યા હોવાના આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાત લીધી હતી અને મુલાકાત લીધા બાદ તેમણે જ્યારે શિક્ષકો સાથે વાતચીત કરી તે દરમિયાન એક ઘટસ્ફોટ સામે આવ્યો છે, જેમાં શિક્ષકો અન્ય રાજ્યના હોવાની વાત ખુલી છે અને આ શિક્ષકો હિન્દી મીડિયમના છે અને ધોરણ નવથી બારમાં જે એકલવ્ય મોડેલ સ્કૂલમાં ગુજરાતી માધ્યમિક શાળા છે ત્યાં ગુજરાતી શિક્ષકોને બોલતા કે વાંચતા પણ નથી આવડતું. તો અહીંયા સવાલ એ ઉઠી રહ્યા છે કે વિદ્યાર્થીઓ ગુજરાતી કેવી રીતે ભણશે? આ બાબતને લઈને Chaitar Vasavaએ આરોપ લગાવતા કહ્યું કે શું ગુજરાતમાં ગુજરાતી માતૃભાષાના શિક્ષકો હવે નથી રહ્યા? કેમ કે સરકારને હવે અન્ય રાજ્યથી નિમણૂક કરવી અને હિન્દી મીડિયમના શિક્ષકોને ગુજરાતી શાળાઓમાં રાખવા પડે તે પ્રકારની સ્થિતિ સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ, જ્યાં બાર જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણની, એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે.
ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર.
ધારાસભ્ય chaitar vasava દ્વારા સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે અને જે આરોપમાં તેમણે સરકાર આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી હોવાની વાત કહી છે અને આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તેમણે કહ્યું છે કે જો આ બાબતે શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી દ્વારા આગામી સમયમાં સ્પષ્ટતા કરવામાં નહીં આવે તો અલગ અલગ કાર્યક્રમો આપવા પડશે, તો પણ આપવા તેઓ તૈયાર છે. સાથે જ Chhotaudepur જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી એક સાયકલનો એક વિકટ પ્રશ્ન બની રહ્યો છે. આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે તેમને બે વર્ષ જેટલો સમય વીતવા આવ્યો છે, છતાં પણ સાયકલ નથી મળી રહી. સાયકલો છે તે ખુલ્લા મેદાનમાં વરસાદી પાણીમાં કાટ ખાઈ રહી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. દર વર્ષે સરકાર શાળા પ્રવેશ મહોત્સવ કરાવે છે અને વિદ્યાર્થીઓ જે દૂર દૂરથી પગપાળા પોતાના ગામથી શાળા તરફ આવે છે તો તેમને સાયકલો આપવામાં આવે છે, જેમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત આ સાયકલો ફાળવવામાં આવે છે. પરંતુ હાલ સ્થિતિ વિપરીત છે. બે વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. બે હજાર ત્રેવીસની સાયકલો છે તે ગોડાઉનમાં હાલ ખુલ્લામાં કાટ ખાયેલી હાલતમાં પડેલી જોવા મળી રહી છે અને આને જ લઈને ફરી એકવાર ધારાસભ્ય chaitar vasavaએ સરકાર પર આરોપ મૂક્યો છે. શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
અમે નસવાડી ખાતે, સંખેડા ખાતે જઈને આવ્યા. નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો સાયકલો ત્રણ ચાર વર્ષથી કાટ ખાઈને પડેલી છે. અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન, કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાયકલોની યોજના છે. તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાયકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે, છતાં એ સાયકલો આપવામાં નથી આવતી. ત્યારે અમે સરકારને પૂછવા માગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે, તમે ભલભલા તાઇફાઓ કરો છો, કન્યા કેળવણીની વાત કરો છો, વિશ્વગુરુ બનવાની વાત કરો છો, આ વિસ્તારોમાં શિક્ષકો નથી, આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માગે પણ ઓરડાઓ નથી. આ વિસ્તારમાં નલ સે જલમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની, એક પણ ગામને પાણી નથી મળ્યું. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે.
વિદ્યાર્થીઓની રજૂઆત રજૂઆત કરીને વિદ્યાર્થીઓ.
તો આવનાર દિવસોમાં Chhotaudepur ની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે.
આ હતા ધારાસભ્ય chaitar vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે એક તરફ વિશ્વગુરુ બનવાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ અહીંયા વિદ્યાર્થીઓ માટે જે યોજનાઓ છે તે યોજનાઓના લાભ સરકાર નથી પહોંચાડી શકી રહી તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે આ વિકટ પ્રશ્ન બની રહ્યો છે, બે હજાર ત્રેવીસથી ફાળવવામાં આવેલી સાયકલ અત્યાર સુધી વિદ્યાર્થીઓને ન મળતા તેમણે અનેક પ્રકારની શંકાઓ પણ વ્યક્ત કરી છે અને આ કોના ઇશારે રંધાઈ રહ્યું છે અને આ બાબતે સરકાર પણ જે તે વિભાગ હોય, જે તે નિગમ હોય તેની સામે રિપોર્ટ માંગે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે સરકારને ખરેખર આ બાબતે ખબર છે કે કેમ, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે જેમાં અવારનવાર અહેવાલોમાં આવતું હોય છે કે વિદ્યાર્થીઓને સાયકલો નથી મળી, પરંતુ હવે આ ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલી સરકાર છે તે જાગે છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.